સ્વામિનારાયણ મુખ્ય મંદિર ખાતે રાધારમણ દેવ મહાપ્રતાપી સિદ્ધેશ્વર મહાદેવજીનો એકસો સત્તાણુંમાં વાર્ષિક પાટોત્સવની ઉજવણીના ભાગરૂપે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. Report by Paresh Buddhbhatti, Junagadh.
જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ મુખ્ય મંદિર જવાહર રોડને આંગણે મંદિરમાં બિરાજમાન રાધારમણ દેવ, રણછોડ ત્રિકમરાયજી, જેની આસ્થા અને શ્રદ્ધા લોકોની ખૂબ જોડાયેલી છે, એવા સિદ્ધેશ્વર મહાદેવજીના એકસો ને સત્તાણુંમો વાર્ષિક પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. સવારના ઠાકોરજીનો અભિષેક થશે. અત્યારે ગુરુકુલથી યજમાનશ્રીઓ અને વડતાલથી આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, લાલજી મહારાજ શ્રી સૌરભ પ્રસાદજી મહારાજ અને ધામોધામથી પધારેલા બ્રહ્મનિષ્ઠ સંતોની સાથે ધામધૂમથી બેન્ડ અને મંડળીઓના અવાજ સાથે ધામધૂમથી અત્રે જળયાત્રા મંદિરે આવી પહોંચી છે. જે જળથી ઠાકોરજીનો આવતીકાલે સવારમાં અભિષેક કરવામાં આવશે અને જેના મનોરથી પાંચ દિવસથી શ્રીમદ ભાગવત કથા જે ચાલી રહી છે, જે કથાના વક્તા શાસ્ત્રી સ્વામી બ્રહ્મચારી સ્વામી સરજુદાસાનંદજી, સાથે સાથે બંને યજમાનશ્રીઓ, કથાના યજમાનશ્રી જયંતિભાઈ રોકડ પરિવાર જૂની સાંકળી, એમના સુપુત્રો, એમનો પરિવાર, સાથે સાથે પાટોત્સવના યજમાન ધીરેનભાઈ અનંતરાય કામદાર, મયંકભાઈ કામદાર, સમગ્ર પરિવાર. આ પ્રસંગે પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજની પણ પાવન ઉપસ્થિતિ દર્શન દેવા અને આશીર્વાદ આપવા માટે ખાસ ઉપસ્થિત થયા છે. એટલે હજારો હરિભક્તો આનો લાભ લેવા માટે અત્રે જળયાત્રામાં પણ પધાર્યા અને સંતો પણ પધાર્યા છે. આજના દિવસે ખૂબ ધામધૂમથી આ મંદિરનો ભવ્ય પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે.